પોલીસે બીઆરટીએસ બસના કાચ ડ્રાઈવર અને ક્લીનર સાથે મારામારી કરનાર એવા પાસેથી લાખોનો મુદ્દામાલ કર્યો હતો સુરતમાં તત્વોનો આતંક વારંવાર આવે છે ત્યારે ઉધના પોલીસે ગુનેગારની ધરપકડ કરી છે સાહિલ ઝાકીર શેખ નામના બીઆરટીએસ બસના અને ક્લીનર સાથે મારામારી કરી હતી તો રીઢાની પૂછપરછ કરતા આરોપીએ ઉધના ગુડાદરા સલાબતપુરા અને પુના પોલીસ મથકની હદમાં મોપેડની ચોરી

એણે બીઆરટીએસના જે ડ્રાઈવર હતા એના સાથે મારામારી કરી એને ચક્કુ બતાવ્યું હતું અને બસનો કાચ તોડીને ત્યાંથી નાસી ગયો હતો પોલીસે આ આરોપીને શોધતી જ હતી પોલીસે જ્યારે આરોપીને પકડ્યો ત્યારે એની પાસેથી એક રેમ્બો છરો એની પાસેથી એક બે સોનાની તૂટેલી ચેઇન એક મોબાઈલ અને એક મોપેડ મળી આવ્યું હતું પોલીસે આ બાબતે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતા ખ્યાલ આવ્યો હતો કે આ તમામ વસ્તુઓ એની ચોરીની છે કે જેમાં એણે મોબાઈલ છે અને એક સોનાની ચેન એ ગોડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી હતી જે ત્યાં બંને આ ગુના નોંધાયા હતા આ બંને ગુના ડિટેક્ટ કરવામાં આવ્યા અને સાથે સાથે કુનામમાંથી એને મોબાઈલ સ્નિચિંગ કર્યું હતું એ પણ મળી આવ્યું છે એક મોપેટ હતી એ પણ ગોડોદરાથી એને ચોર્યું હતું એ પણ મળી આવ્યું છે આવી રીતના કુલ ચાર ગુના ડિટેક્ટ કરવામાં આવે છે આ ઉપરાંત એક વધારાની જે સોનાની ચેઇન હતી એ આરોપી કબૂલ કરે છે કે એને એચટીસી માર્કેટ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ જગ્યાએથી ચેઇન સ્નેચિંગ કર્યું હતું પોલીસ અત્યારે એ જે ફરિયાદી છે એની તપાસ કરી રહી છે જ્યારે ફરિયાદી મળી જશે ત્યારે એની આગળની ફરિયાદ થઈ અને અમે કાર્યવાહી કરીશું આ જે આરોપી છે આ શાહી લુર્ફે શાહુ એ અગાઉ પણ ચાર ગુનામાં આરોપી તરીકે હતો કે જેમાં મૈધરપુરા કટોદરા સલામતપુરા અને અથવા આ ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એને અગાઉ આ પ્રકારના ચોરીના અને સ્નેચિંગના ગુના આચરેલા હતા એટલે આ એક વિધા પ્રકારનો ગુનેગાર છે એના વિરુદ્ધ જે પણ કાયદેસર કાર્યવાહી કરવાની જરૂર પડશે એ અમે ચોક્કસ કરીશું